નેટસર્ફ કંપનીની જે બાયોફિટ પ્રોડક્ટ વાપરેલી છે તે વાપરવાથી ખેડૂતને શું ફાયદો થયો છે એના વિશે આજે આપણે માહિતી લેવા આવ્યા છીએ. તો સૌપ્રથમ આપણે ખેડૂતને જે પૂછીએ અને એના વિશે થોડીક માહિતી લઈએ. નમસ્કાર.
નમસ્કાર.
તો સૌપ્રથમ તમારું નામ બતાવો.
નામ વિજયભાઈ, વિજયભાઈ રાયમલભાઈ બકોત્રા ગામ.
વિજયભાઈ રામભાઈ બાકોત્રા, બરોબર છે.
બકોત્રા.
વિજયભાઈ, તો તમારે આજે ગામ કયું લાગે?
પ્રાંસલી,
પ્રાંસલી, તાલુકો કેશોદ, બરોબર છે.
કેશોદ.
તો તમે આજે બાયોફિટ રેન્જની જે પ્રોડક્ટ વાપરેલી છે તો એમાં તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
આ બાયો 99, ટીમરી,
બાયો 99 અને સ્ટીમરી. એનું શું કરેલું છે?
એનો સ્પ્રે કરે.
સ્પ્રે કરેલા છે. કેટલા?
બે.
બે વાર સ્પ્રે કરેલા છે. અને બીજું શું વાપરેલું છે?
બીજું આ શેત ને એનપીકે. પિયત પિયતમાં આપેલ.
એનપીકે ને શેત પિયતમાં પિયતમાં આપ્યા હતા. તો એ પિયતમાં કેટલી વાર દીધા છે?
એક વખત.
એક વાર પિયતમાં આપ્યા છે અને આના સ્પ્રે બે વાર સ્પ્રે કર્યા.
બે.
તો વિજયભાઈ, આ તમે જે સ્ટીમરીચ અને બાયો 99ના સ્પ્રે કર્યા, તો આ સ્પ્રે કરવાથી તમને શું ફાયદો થયો?
રિઝલ્ટ આમાં ફૂલ ખરતા નથી, ગ્રોથ વધારે.
તમે જે આ દવા છાંટી એ પહેલા આની પરિસ્થિતિ શું હતી?
હા હા,
એમ
ફૂલ જ નહોતા આમાં, ફ્લાવરિંગ જ નહોતું,
ફૂલ નહોતા, ફ્લાવરિંગ નહોતું અને ફૂટ નહોતી.
ફૂટ નહોતી.
અને આ છાંટ્યા પછી
પછી તો ફ્લાવરિંગ એ સારું છે ને ખરતાય નથી આમાં.
તો જો મિત્રો, આ જે તુવેર છે અને આનું ફ્લાવરિંગ અને ફૂટ આપણે જોઈએ. અને જે આપણે એનપીકે બેક્ટેરિયા પાયા છે, જે આપણે દરેક લોકો ખાતર નાખતા હોય છે પાયામાં, પછી જે ખાતર નાખતા એની જગ્યાએ તમે એનપીકે ના બેક્ટેરિયા પાયા છે, તો એ પાવાથી એનાથી શું ફાયદો દેખાણો તમને પાયા પછી?
પાયા.
ફ્લાવરિંગ, ફૂટ ને બંધારણ,
બંધારણ સારું
બંધારણ સારું,
અને ફ્લાવરિંગમાં સિરીજ લાગે છે.
સિરીજ લાગે છે, બરોબર છે. તો જો મિત્રો, આજે સિરીજ લાગેલી છે તુવેરમાં કે લાગત ફ્લાવરિંગ આપણે દેખાય છે. અને તુવેરનું આપણે જોઈએ તો તુવેરનું બંધારણ પણ શીંગુનું સારું છે અને ઓછા પ્રમાણમાં ખરે છે, બરોબર ને?
બરોબર.
આમાં તમને ઓછું છે.
ખરવાનું પ્રમાણ ઓછું આ સ્પ્રે માર્યા પછી.
તમારા આજુબાજુમાં તમારા જે ખેતી કરે છે તો એ લોકોની તુવેરમાં અને તમારી તુવેર છે એમાં બે ડિફરન્સ કેટલો છે? એમ જાજો વાપરા પછી.
ડિફરન્સ જાજો જાજો વાપર્યા પછી.
અને વાવેતર એક કઈ વાવેલા છે કે એમ
નહીં, આસ્તર પાસ્તર આ તુવેર આગળ વાવેલ છે, આ બાજુની પાછળ.
આ પાછળ? પછી આ બાજુમાં તમારા જે વાવેલા છે એ તો ચોમાસાની જ વાવેલી છે ને?
હા, એ ચોમાસાની.
રાસાયણિક બેજ ઉપર વાપરે છે. આપણે ઓર્ગોનિક બેજ ઉપર ગયા છે, તો ઓર્ગોનિક બેજ ઉપર તમારે વાપરવામાં તમને આમ કેવું લાગ્યું?
મને તો રિઝલ્ટ ચડ્યું આમાં ઓર્ગોનિકમાં 100%.
100% વિશ્વાસથી કયો ને?
વિશ્વાસથી એમ.
અને આમ ઘણા લોકો જ્યાં યુટ્યુબમાં આપણે જે વિડીયો મૂકશે તો એ ઘણા બધાને પ્રશ્નો હોય કે ઓર્ગોનિક બેજ ઉપર છે તો એમાં રિઝલ્ટ ઓછું મળે કે એવું તમને મળ્યું છે કે ઓછું મળ્યું છે કે 100% મળ્યું છે?
નહીં, મને હોય 100% છે.
આની પહેલા તમે વાપરેલું કઈ?
આની પેલા મેં સ્ટીમ રીતના 99 માંડવીમાં વાપરેલું.
માંડવીમાં વાપરી હતી. તો માંડવીમાં કેવું તમને રિસ્પોન્સ
આમાં રિઝલ્ટ સારું જડ્યું એટલે પછી આમાં રાસાયણિક નો ઉપયોગ જ નથી કર્યો તુવેર.
એટલે કર્યો જ નથી.
નહીં.
તો આપણે જે ઓર્ગોનિક બેજ ઉપર આ સ્ટીમરીચ બાયો 99 છે અને એનપીકે ને સેટ તમે વાપરા છે, એનાથી એમ ખુશ છો?
હા, ખુશ.
કોઈ પણ ખેડૂતને આ પ્રોડક્ટ જોતી હોય તો એના માટે તમારો એક નંબર.
97247 94590.
પાછો એકવાર બોલી દો.
97247 94590.
બરાબર.